કે દારપણાનો દાખલો રજૂ કરેલો હોય અને હવે એ બોજા મુક્તિ કરાવવાની હોય તો કેવી રીતે કરવાની? તો દારપણાનો દાખલો હોય તો કેસ ફેસલ થયો હોય એનો હુકમ લાવવો પડે. જામીન જેનામાં થયા હો તમે, એ જામીન ઉપર છૂટ્યો હોય એ નહીં, કેસ ફેસલ થઈ જાય ને, બરોબર છે? એટલે કેસ ફેસલ થઈ ગયાની નકલ, એટલે તમે જામીન તરીકે છૂટી ગયા કહેવાય ને, કારણ કે કેસ ફેસલ થઈ ગયો એટલે એ નકલ લાવવાની. જો સોલવન્સી સર્ટિફિકેટ હોય તો એનું એનઓસી લેવાનું, જે તે વિભાગને સોલવન્સી આપ્યું હોય એનું એનઓસી લઈ આવો. જો તમે મેડિકલ બોન્ડ રજૂ કરેલા હોય તો મેડિકલ મુક્તિનું સર્ટિફિકેટ લઈ આવવાનું. બોન્ડ ભરી દીધા હોય તો બોન્ડ ભર્યાની રિસિપ્ટ લઈ આવવાની. બોન્ડ કેટલાક ભરી દીધા હોય ને, રૂપિયા રૂપિયામાં તબદીલ કરી દીધા હોય તો રિસિપ્ટ લાવવાની. એ લાવીને એક સાદી અરજી કરો. હું અરજદાર, નામ, સરનામું, મોબાઈલ નંબર, કોન્ટેક્ટ નંબર, પ્રતિશ્રી મામલતદાર સાહેબ શ્રી, વિષય બોન્ડ મુક્તિ, સોલ્વન્સી સર્ટિફિકેટ મુક્તિ કે દારપણાના દાખલાની મુક્તિની નોંધ દાખલ કરવા બાબત, જે વિષય લાગુ પડતો હોય એ લખી નાખો. નીચે હું અમો અરજદાર, તાલુકો જિલ્લો ખાલી જગ્યા, સર્વે નંબર ખાલી જગ્યા, ખાતા નંબર ખાલી જગ્યા, હેક્ટર.